બજારમાં મળતા ભેળસેળવાળા ઘી અને માખણ વિશે તો આપણને ખબર જ છે ને, એટલે બધાની જ એવી ઈચ્છા હોય કે આપણને શુદ્ધ અને સાત્વિક ઘી, માખણ અને છાશ ઘરે જ મળી જાય. અને એટલા જ માટે ww.dholkamart.com પર તમને મળી જવાના છે વલોણા મશીન. 5 લીટર મોટરની કેપેસિટી છે, 6 મહિનાની એડેપ્ટર અને મોટરની ગેરંટી છે. બંને સાઈડ પર મોટર આવવાની છે અને ક્વોલિટીમાં એકદમ હાઈ ક્વોલિટીનું પ્લાસ્ટિક વપરાયેલું છે. વલોણાની સાથે સાથે તમને બોઘેણી પણ આપવામાં આવશે, સાથે એક એડેપ્ટર આવશે, વલોણું આવશે અને વોરંટી કાર્ડ તમને મળવાનું છે, જેની મદદથી તમે ઘી બનાવી શકો છો. એમને ત્યાં 5 લીટરથી લઈને 50 લીટર સુધીના વલોણા અવેલેબલ છે. આ વલોણા તમે વિદેશમાં રહેતા તમારા સગા સંબંધીઓ કે પછી છોકરીઓને કરિયાવરમાં પણ આપી શકો છો. ઓલ ઇન્ડિયા ડિલિવરી ફ્રી છે અને 7 જ દિવસમાં તમને ડિલિવરી મળી જવાની છે. આ વલોણું એકદમ સેફ છે અને સાયલેન્ટ છે, એટલે કોઈ પણ જાતની ચિંતા કરવાની જરૂર નથી. અને આ સિવાય જો તમને કોઈ પણ ક્વેરી હોય તો સ્ક્રીન પર નંબર આપેલો છે, તમે એના પર વોટ્સએપ કરી શકો છો, એમને કોલ કરી શકો છો. અને આ સિવાય બીજી બધી ડિટેલ કેપ્શનમાં આપેલી છે, તો પછી ફટાફટ કોન્ટેક્ટ કરી દો.